વરસાદ પહેલા વાયરો ખુલ્લા, શું જીવ જાય તો જવાબદારી નાગરિકની? અમદાવાદના મેયર, કમિશનરના ઘરની બહાર જ સ્ટ્રીટ લાઇટના પોલના વાયરો ખુલ્લા, ગંભીર દુર્ઘટનાની ભીતિ પણ એએમસી ફરજ ચૂક્યું. સીઆઈડી ક્રાઇમના ઇકોનોમી સેલમાં સ્ટેટ મોનિટરિંગ સેલની તપાસ. છેલ્લા ચાર દિવસથી ઈઓડબ્લ્યુની કામગીરી સુધારી શકાય તે માટે ડીજીપીએ એસએમસીને નિર્દેશ કર્યો હતો. પીએસઆઈ સિસોદિયા સસ્પેન્ડ. ગાંધીનગરમાં સ્વીટ પાર્લરની ભાગીદારીમાં છેતરપિંડી. દંપતીએ આપેલા ત્રણ લાખ પંચોતેર હજારમાંથી માત્ર પાંત્રીસ હજાર પરત મળ્યા, પાર્લર પણ શરૂ ન થયું. કલોલ તાલુકાની બાવન ગ્રામ પંચાયતોની ચૂંટણી, બાવીસ જૂને મતદાન. અત્યાર સુધીમાં છવ્વીસ સરપંચ અને પિસ્તાલીસ સભ્યપદના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. વિદ્યાનગર પોલીસની કાર્યવાહી. કરમસદ વલાસણ રોડ પરથી ત્રેસઠ લાખનું એમડી અને એલએસડી ડ્રગ્સ સાથે બે શખ્સોની ધરપકડ. મહેમદાવાદમાં પર્યાવરણ જાગૃતિ માટે અનોખી પહેલ. સમગ્ર શિક્ષા અભિયાન હેઠળ બે હજાર સો કાપડની બેગનું વિતરણ, પ્લાસ્ટિક મુક્તિનો સંદેશ.